Chikhli બગલા દેવ ચોકે G R D C ની દાદાગીરી. Chikhli બગલા દેવ ચોકે ટ્રાફિકની સમસ્યા, ત્યાંની G R D C ની દાદાગીરી. ટ્રાફિક ક્લિયર ન કરી શકે તો તે ગુસ્સો પબ્લિક પર ઉતારે છે. જીઆરડીસી ટ્રાફિકમાં ગાડી આગળ ના ચાલવાથી ગાળો દેશે. શું જીઆરડીસીને આમ પબ્લિકને ગાળો દેવાનો હક છે? ખાખી વર્દી પહેરી અને સરકાર દાદાગીરી કરવાની કે આમ જનતાને ગાળો દેવાની ઇજાઝત આપે છે? આવા જીઆરડીસી પર કડક કાર્યવાહી કરવી જોઈએ. પ્રતિનિધિ રાજેશ દેશાણી, રામપુર.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. Diu MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે Diu MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.